આપનું નામ અને પરિચય આપજો.
Doctor Hasmukh Soni, chairman, Gujarat Ayurveda Medical Association, chairman, Niramaya Ayurveda Bhavan, Ayush India Expo.
શું પ્રતિસાદ રહ્યો અને ખાસ કરીને નગરજનોએ આ એક્સપોને કઈ રીતે, કઈ નજરથી જોયો?
ગઈકાલે જ આ કાર્યક્રમમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, આપણા સાંસદ શ્રી એચ એસ પટેલ સાહેબ, આપણા સાંસદ શ્રી નરહરી અમીન સાહેબ, આપણા ધારાસભ્ય શ્રીઓ શ્રી અમોલભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી દિનેશભાઈ કુશવાજી, શહેર પ્રમુખ અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ અને ઘણા બધા અગ્રણીઓ, ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુભાઈ પટેલ જેવા વિશેષ અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી છે. ખાસ કરીને લગભગ છ હજાર કરતાં પણ વધારે નગરજનોએ આ આયુષ ઇન્ડિયા એક્સપોની અંદર એક આયુર્વેદની એમણે સારવાર લીધી છે, આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પણ સારવાર લીધી છે. અમે અહીંયા ડિવાઇન વર્કશોપ કરીને જે લાઈવ અમે કેમ્પ કર્યો, એ કેમ્પના માધ્યમથી અમે છ હજાર દર્દીઓને નિઃશુલ્ક રીતે સારવાર અને દવા પણ આપી શક્યા છે. લગભગ પાંચ હજાર કરતાં વધારે તબીબો આ કાર્યક્રમમાં જોડાયા. આયુર્વેદ અને આયુષ વિભાગના તબીબો ખૂબ ઉત્સાહપૂર્વક આ એક્સપોમાં ભાગ લીધો છે. લગભગ ચાલીસ જેટલી આયુર્વેદ અને આયુષની કોલેજો અને સાત જેટલી યુનિવર્સિટીઓ પણ આ કોલેજમાં જોડાઈ છે. લગભગ સો કરતાં પણ વધારે ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓએ આ કાર્યક્રમમાં જોડાઈ અને હવે પછી તમે ક્યારે એક્સપો કરવાના છે એની વિઝિટ અને ઇન્ક્વાયરી અત્યારથી જ અમારી પણ શરૂ થઈ ગઈ છે. તો તેવા સંજોગોમાં ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતના આયુર્વેદ દ્વારા ભારતને વિશ્વગુરુ બનાવવાનું એનું મિશન ઉપાડેલું છે, એ પ્રમાણે આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ એ ઘર ઘર સુધી પહોંચે તે મિશન લઈને ગુજરાત આયુર્વેદ મેડિકલ એસોસિએશન પણ દરેક ઘર ઘર સુધી આયુર્વેદ પહોંચાડશે.
મને પરિચય આપો.
મારું નામ નિકુલ ત્રિવેદી છે. હું એશિયન લાઈફ કેર પ્રાઇવેટ લિમિટેડની અંદર ચેરમેન તરીકે કામ કરું છું. અમારી company Asian life care private limited એ છેલ્લા ચૌદ વર્ષથી વડોદરાના મંજુસર એરિયાની અંદર ઉત્પાદન કરે છે અને ઉત્પાદન કરીને ગુજરાતમાં અને ગુજરાતની સાથે સંકળાયેલા વિવિધ અલગ અલગ રાજ્યો, એ દરેક રાજ્યમાં છેક સુધી વ્યવસાય કરે છે અને ડિસ્ટ્રીબ્યુટર ચેનલ દ્વારા ગ્રાહક સુધી અમારી દવાઓ સારી રીતે એક ચેનલ પાર્ટનર તરીકે બધાને અમે પહોંચાડીએ છીએ.
ખાસ કરીને એક્સપો યોજાયો છે, કેવો પ્રતિસાદ રહ્યો અને કઈ કઈ વસ્તુઓનો આપણે આવિષ્કાર કરીને તમે અહીંયા પ્લેટફોર્મમાં રજૂ કર્યું છે?
અરે, ખૂબ સારો પ્રતિસાદ રહ્યો. અમદાવાદની અંદર એકા ક્લબની અંદર આજે એનો પ્રતિસાદ રહ્યો છે. અમે ભવિષ્યમાં આવો પ્રતિસાદ જોઈશું કે કેમ એ આજે અમને પ્રશ્ન થાય છે. ખૂબ જ સુંદર આયોજન અને ખૂબ જ સુંદર મજાના મહાનુભાવોના અનુભવથી એક્સપોની અંદર સારા સારા વ્યક્તિઓ અને સારા સારા મહાનુભાવોના લેક્ચરનો લાભ મળવાથી અમને એવું લાગે છે કે અમારી જે ગતિ ચૌદ વર્ષમાં નથી થઈ એ ચાર વર્ષમાં આગળ વધી જશે. અમારી જે કંપની છે એ WHO GMP level પર કામ કરી રહી છે. અમારી કંપનીને જીએમપીનો ગુજરાત રાજ્યનો એવોર્ડ મળેલો છે.
પ્લસ બેસ્ટ એસએસઆઈ યુનિટનો એવોર્ડ મળેલો છે. એની સાથે સાથે અમને આઈએસઓ નાઇન થાઉઝન્ડનો એવોર્ડ મળેલો છે.